ગુજરાતની સંસ્કારી નગરી તરીકે ઓળખાતા વડોદરા શહેરમાં ફરી એકવાર શાંતિ ભંગ કરવાનો પ્રયાસ થયો છે. શહેરના ન્યાય મંદિર વિસ્તારમાં આવેલા ભગતસિંહ ચોક નજીક દૂધવાલા મોહલ્લામાં ગઈકાલે રાત્રે સાડા અગિયાર વાગે ગાડીના હોર્ન વગાડવાની નજીવી બાબતે બે કોમના લોકો આમને સામને આવી ગયા હતા, જેના કારણે ભારે બબાલ સર્જાઈ હતી. આ ઘટનાથી વિસ્તારમાં તણાવનું વાતાવરણ ફેલાયું હતું અને લોકટોળા એકઠા થયા હતા. મળતી માહિતી અનુસાર રાત્રે લગભગ સાડા અગિયાર વાગે ભગતસિંહ ચોક પાસે દૂધવાલા મોહલ્લામાં ગાડીના હોર્ન વગાડવાને લઈને બે જૂથો વચ્ચે શરૂઆતમાં શાબ્દિક બોલાચાલી થઈ હતી. આ બોલાચાલી ટૂંક સમયમાં ઉગ્ર ઝઘડામાં પરિવર્તિત થઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ રાવપુરા પોલીસ સ્ટેશનની ટીમ સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ ઘટનામાં સ્થાનિક રહેવાસી યશ હરેશભાઈ પટનીએ રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને ત્રણ આરોપીઓ સાબિર અજમલભાઈ સત્તાવાલા, જાવેદ અજબભાઈ સબરવાલા અને જૈનુલ સાબિર સકાવાલાને ઝડપી પાડ્યા હતા. આરોપીઓ સામે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
ગયો તેને ખાલી બોલાવી લો. એક ગલીમાં રહેના મતલબ અડધો પોણો કલાકથી પછી આટલું બધું ખેંચી રહ્યા છે. એ કરતાં અમારી એક રિક્વેસ્ટ તો માનો. અમે તો દરખાસ્ત કરી હાથ જોડીને કાકા અનિલ પટ્ટી આનો હસબન્ડ છું ને મારો સાળો છે. તમે આટલા જે ટોનમાં અત્યારે બોલે ને સાહેબ, એટલે જ મેં તમને આટલું પૂરો ઇન્ટ્રોડક્શન આપ્યું. સાહેબ, મારો નોર્મલ છે અવાજ, બેસવું એટલે આવી રીતે બોલું. એટલે તમે જે ગુસ્સો ખાઈ રહ્યા છો ને, મારવો ને તો મારી લો, મેં મેં ગભરાવું નહીં નથી. હું ઓનેસ્ટલી તમે જે આ
અ, ત્યાંથી મારા ભાઈ અને ભાભી બાઇક લઈને ફરવા માટે નીકળ્યા હતા અને ત્યાં આગળ એમને ગાડીનો હોર્ન માર્યો. આજે બે વ્યક્તિ હતા એમને, અને એમના હોર્ન મારવાથી મારા ભાઈએ એને એમ કીધું કે ભાઈ, આગળ ટ્રાફિક છે, અ, હું જગ્યા થાય એટલે હું ખસી જાઉં છું. તો એણે સીધો ઉતરી અને મારા ભાઈને મારવા માંડ્યા અને મારીને બીજા દસ જણને પણ બોલાવીને એને મરાવડાયા કે આવો, બધા બહાર આવો. એટલે આવી રીતે આ તો એવી વાત છે કે આપણે ત્યાંથી ફેમિલી સાથે પણ નીકળવું સેફ નથી. આપણે ધર્મ માટે નથી બોલી રહ્યા કે બે ધર્મ વિશે આપણે કોઈના વિશે નથી બોલતા, પણ વાત એવી છે કે અમુક લોકોના કારણે આજે બધા જ લોકોનું નામ ખરાબ થઈ રહ્યું છે. હવે ઘણા એક બે વ્યક્તિ કરીને જતા રહે અને બીજાના સારું છે કે આજે મારા ભાઈને કશું થયું નથી, પણ આ તો રોડ અવર જવર ચાલુ હતી એટલે મારો ભાઈ આજે બચી ગયો. બાકી એની જગ્યા પર કોઈ હોય ના, તે સુમસાન એરિયો હોય તો કંઈ બી માનહાનિ એનો કંઈ બી એને થઈ શકશે.
બેન, આ કઈ જગ્યાએ બનાવ બન્યો અને શું બનાવ બન્યો?
દૂધવાલા મોહલ્લા પાસે, દૂધવાળા મોહલ્લા પાસે એક્ઝેક્ટ.
કઈ જગ્યાએ?
આપણે આમાં એ લોકો તો બે હતા અને બીજા એમના ત્યાં ત્યાંના જ રહેવાસી છે, એટલે એમની પબ્લિક તો હોય જ શકે.
કેટલા લોકો હતા? કઈ બાબતે ઝઘડો થયો હતો?
બાબત બસ આજ કે હોર્ન કેમ માર્યો.
પોલીસ ફરિયાદ કરવા જાવ છો ત્યારે તમારી સાથે ગેરવર્તણૂક જે આક્ષેપ તેવી પણ તમે વાત કરી, શું કહેવા માંગો છો?
હા, ત્યાં આપણને પોલીસનું કોપરેટ થોડું ઓછું હતું, કારણ કે એ લોકો આપણને તમે ફરિયાદી લખાઈ દો, ફરિયાદ કરી આવો, ફરિયાદ કરી આવો, બસ એક જ માંગ હતી પોલીસની. બાકી ત્યાં આગળ ઉભેલા સો પોલીસ હતા, છતાં પણ આપણને ત્યાંથી ખાલી હટાવવામાં જ આવ્યા છે.
શું માંગ શું છે હવે?
આપણી માંગ એટલી જ છે કે આવો બનાવ ફરી ના બને અને અમારો તો આ રોજનો રસ્તો છે ત્યાંથી આવવાનો જવાનો, તો કાલ ઉઠીને ફરી આ વસ્તુ ના થાય એના માટેની માંગ છે.